और आसपास भी आप देख पा रहे होंगे, वो पार्किंग एरिया हो या फिर दुकानें हो, बाजार हो, कोई भी हिस्सा हो शहर का, वहां पर कुछ इसी तरह की स्थिति बनी हुई है। ये जो अजमेर शरीफ दरगाह है वहां का हाल भी आपके सामने है, आप देख पा रहे होंगे दरगाह से जो लोग निकल रहे हैं किस तरह की दिक्कतें उन्हें हो रही हैं। सड़क पर भी जल जमाव की स्थिति है और जो लोगों की दुकानें हैं या खास तौर पर जो रोड साइड ईटरीज होती हैं, जो स्टॉल्स हैं, वहां उन लोगों को बहुत दिक्कत आती है जो सड़कों पर अपनी इस तरह से दुकान लगाते हैं।
દ્રશ્યોમાં જોઈ શકાય છે રાજસ્થાનના રસ્તાઓની હાલત. મુખ્ય રસ્તાઓ છે, આ હાઈવે સમાનનો રસ્તો, એ ચાર રસ્તા ઉપર જે રીતના પાણી ભરાયા છે, કારનું બોનેટ પણ મોટા ભાગે ઘણા ખરા અંશે પાણીમાં ડૂબી જાય આ પ્રકારની સ્થિતિ રાજસ્થાનના રસ્તા ઉપર, અજમેરના રસ્તા ઉપર જોવા મળી રહી છે. અજમેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો, જેના પરિણામે જ્યાં જુઓ ત્યાં પાણીની સ્થિતિ જોવા મળી, જળબંબાકારની સ્થિતિ જોવા મળી, ત્યાં સુધી કે ગેસના બાટલાઓ પણ આ પાણીની અંદર તરતા જોવા મળ્યા. વેપારીઓને આર્થિક નુકસાન સહન કરવાનો વખત આવ્યો છે. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં વેપારીઓની દુકાનોમાં પણ પાણી ઘૂસી ચૂક્યું છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને રસ્તા ઉપર પાણી એટલી હદે ભરાઈ ચૂક્યા છે કે મોટા વાહનોને પણ ત્યાંથી પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો નાના વાહનોને તો ત્યાંથી પસાર થવાની ખૂબ જ વાત દૂર અને અકસ્માતનો ભોગ બની રહ્યા છે. સાથે સાથે વાહનોમાં પાણી ભરાઈ જતા વાહનો પણ બંધ પડી રહ્યા છે. આ પ્રકારની સ્થિતિ બજારના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છે. આ છે અજમેરની બજારના દ્રશ્યો અને મંદિર આસપાસ પણ એટલી જ હદે પાણી ભરાઈ ચૂક્યા છે. દરગાહ આસપાસ પણ એટલી જ હદે પાણી ભરાઈ ચૂક્યા છે અને ત્યાં નમાઝ પઢવા જનાર લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં જુઓ તે બસ ચારેય બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અજમેરમાં જોરદાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ વરસાદ ખાબકતા અજમેર આખું જળમગ્ન બની ચૂક્યું છે. દ્રશ્યમાં અમે આપને બતાવી રહ્યા છીએ કે શું પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે રાજસ્થાનના અજમેરની. જ્યાં જુઓ ત્યાં બધે નદી સમાનના દ્રશ્યો મુખ્ય રસ્તાઓ પર અત્યારે સર્જાઈ ચૂક્યા છે. પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ત્યાં જોવા નથી મળી રહી.